મિત્રો, આ કહાની સાંભળશો તો ખરેખર તમારા હોશ ઉડી જશે, તમારા પગ નીચેથી જમીન સરકી જશે. નમસ્કાર મિત્રો, આજની આ કહાની બધાથી જ અલગ છે અને એકદમ વાસ્તવિક અને તમારા બધા લોકોના દિલને હલાવી નાખે એવી કહાની છે. અને મિત્રો, આ કહાની ફક્ત શિક્ષણ અને મનોરંજન માટે જ બનાવવામાં આવે છે, તો તમારા બધા લોકોએ દિલ ઉપર ના લેવું, ફક્ત કાલ્પનિક રીતે જોવું કે. અને આ મિત્રો, વિડીયોમાં આવતા પાત્રો અને ઘટનાઓ બધું જ કાલ્પનિક હોય છે. તો ચાલો હવે શરૂ કરીએ. મારું નામ અર્જુન છે અને હું 31 વર્ષનો છું. હું ગામથી 15 કિલોમીટર દૂર એક નાનકડા relve station પર ટિકિટ ચેકર છું, એટલે કે ટીટી છું. રેલવેની નોકરીમાં હોય ત્યારથી જ હું એકલો જ રહું છું. અને મિત્રો, મારા માતા પિતા બંને જ કોરોનામાં જ ગુજરી ગયા હતા, જ્યારે કોરોના આવ્યો હતો ત્યારે. એ પછી લગ્નનું નામ સાંભળતા જ મને ડર લાગતો હતો અને મને સ્ટેશન પાસે જ રેલવેનું નાનું એવું ક્વાર્ટર મળેલું છે, એટલે કે એ જ મારું ઘર છે, એટલે હું ત્યાં જ રહું છું. રોજ સવારે 5થી બપોરે 1 વાગ્યા સુધી એક શિફ્ટ, પછી બપોરે 2થી રાત્રે 10 વાગ્યા સુધી બીજી શિફ્ટ હોય છે. એટલે કે હવે મારે અહીંયા જ રહેવાનું થાય છે. એ જ મારા જીવનનું રૂટીન છે. અને સ્ટેશન પર એક નાનકડી એવી ચા ભજીયાની દુકાન છે, એ મારા મિત્ર રમેશભાઈ ચલાવે છે, એટલે કે મિત્રો નાસ્તાની દુકાન છે. એને પણ એનું ઘર ચલાવવાનું હોય ને. દરરોજ હું એની દુકાને જ ચા પીવું છું. એક દિવસ તો સવારે 7 વાગ્યે મિત્રો એવું થયું હતું, તમે સાંભળશો તો ખરેખર ચોંકી જશો. એક મહિલા દુકાન પર આવી અને ઉંમર તેની હશે લગભગ 27-28 વર્ષની. એણે રમેશભાઈને કહ્યું, મને ચા ભજીયા બનાવતા આવડે છે, કંઈક કામ આપશો? રમેશભાઈને તો ખરેખર મદદની જરૂર જ હતી મિત્રો, કારણ કે એનો ભાઈ બીમાર હતો ને, એટલા માટે એ એકલા તો પછી કેટલું કામ કરે. અને એણે તરત જ હા પાડી દીધી. અને મિત્રો, એનું નામ સોનલ હતું અને સોનલ રોજ સવારે 6 વાગ્યે આવે, દુકાન સાફ કરતી હતી અને પછી ચા અને ભજીયા બનાવે. અને મિત્રો, રાત્રે 3 વાગ્યે દુકાન બંધ કરીને ચાલી જાય હતી, કારણ કે પછી એને પણ ઘરે જવું પડે ને. અને એ પણ રેલવે ક્વાર્ટરમાં જ રહેતી હતી, કારણ કે મિત્રો એના પતિ એટલે કે એમના જીવનસાથી પણ રેલવેમાં પોર્ટર હતા, પણ એક જ વર્ષ પહેલાં ટ્રેનની નીચે આવી જતા તેમનું મૃત્યુ થયું હતું. અને મિત્રો, ખરેખર આ દુઃખદ સમય હતો એના માટે. એ સમયે એની દીકરી માત્ર 8 જ મહિનાની હતી અને સાસરિયાવાળાએ પણ ઘરમાંથી કાઢી મૂકી હતી અને માયકું પણ એનું ગરીબ હતું, એટલે રેલવેના ક્વાર્ટરમાં જ એક નાનકડા એવા રૂમની અંદર એ રહેતી હતી, કારણ કે એની પાસે બીજો આશરો ન હતો. અને મિત્રો, આ દુકાને કામ કરતી હતી અને હવે ધીમે ધીમે સોનલ પણ મારી સાથે વાતચીત કરતી હતી અને થઈ રહી હતી. હું રોજ એની બનાવેલી ચા પીવા જાઉં છું અને એ પણ મને જોઈને હળવું એવું સ્મિત આપે છે, એટલે કે સ્માઇલ આપે છે. અને મિત્રો, એક દિવસ વરસાદની ઋતુ હતી અને ખૂબ જ ધોધમાર વરસાદ પડતો હતો. પ્લેટફોર્મ ઉપર કોઈ જ ન હતું અને હું ડ્યુટી પૂરી કરીને દુકાને ગયો હતો. સોનલ એકલી જ બેઠી હતી અને એની દીકરી પણ દુકાનમાં જ ઊંઘતી હતી. અને મિત્રો, મેં કહ્યું કે આજે તો કોઈ જ નહીં આવે તો બંધ કરી દ્યો. અને ત્યારે એને કહ્યું હતું ને, એ મિત્રો તમે સાંભળશો તો ખરેખર તમે ચોંકી જશો. એણે કહ્યું થોડી વાર રાહ જોઈએ, કદાચ કોઈ પેસેન્જર આવે. એ જ વખતે એક ટ્રેન આવી હતી અને 4-5 લોકો ઉતર્યા હતા અને ચા ભજીયા લઈને ચાલ્યા ગયા હતા.
મિત્રો, વરસાદ જ એટલો જોરથી પડતો હતો ને કે સોનલનું ઘરે જવું પણ મુશ્કેલ થઈ રહ્યું હતું. અને ત્યારે મેં તેમને કહ્યું, આજે મારા ક્વાર્ટરમાં જ રહી જાઓ, કારણ કે મિત્રો, એમની દીકરી એટલે કે પરીને પણ વરસાદમાં લઈ જવું યોગ્ય નથી. એ પલળીને ભીંજાઈ જશે તો એની તબિયત ખરાબ થઈ જશે. એને ઘણી જ વાર ના કહી અને પછી પણ હા પાડી દીધી હતી. અને મિત્રો, એ રાત્રે અમે ત્રણે એક જ રૂમમાં રહ્યા હતા અને હું બહારના ઓટલા ઉપર સૂઈ ગયો હતો અને સોનલ અને પરી અંદર સૂતા હતા. રાત્રે વરસાદનો અવાજ અને પરીનું હસવું, એ રાત્રે મને પહેલી વાર એવું લાગ્યું હતું ને મિત્રો કે મારું ઘર પણ કોઈનું થઈ શકે છે અને મસ્ત લાગતું હતું મિત્રો. અને મને પણ વિચારો પણ આવતા હતા. અમારી વાતો ઊંડી થવા લાગી અને એક દિવસ સોનલે ધીમેથી કહ્યું હતું, અર્જુન, તમે ક્યારેય લગ્ન કેમ નથી કર્યા? તો મિત્રો, મેં તેમને કહ્યું હતું કે મારા માતા પિતા ચાલ્યા ગયા પછી મને ડર લાગ્યો હતો કે કોઈને દુઃખ ન આપી શકું. એણે કહ્યું હતું, પણ તમે તો ખૂબ જ સારા છો અને ખૂબ જ મસ્ત પણ દેખાવ છો અને જેની સાથે લગ્ન કરશો એ ખૂબ જ નસીબદાર હશે. એ વાત પછી તો મિત્રો, ઘણા દિવસ સુધી અમે બંને ચૂપ રહ્યા હતા. અને એક દિવસ રાત્રે 10 વાગ્યે દુકાન બંધ કરીને સોનલ રડતી રડતી મારા ક્વાર્ટરમાં આવી હતી. એટલે પછી મને એવું થયું કે આ રડી કેમ રહી છે અને એના ગાલ ઉપર લાલ નિશાન હતું. મેં ગભરાઈને પૂછ્યું હતું, શું થયું સોનલ? એણે મિત્રો મને રડતા રડતા કહ્યું, આજે મારા સાસરિયાવાળા આવ્યા હતા અને એમણે બધા લોકોએ કહ્યું કે હું બીજા લગ્ન કરીશ તો પરીને એવડા એ લોકો લઈ જશે અને ના પાડી તો મને મારી અને ધમકી આપી છે અને મિત્રો ક્વાર્ટરમાંથી છીનવી લેશે. હું મારી દીકરીને એમની પાસે નથી મોકલવા માંગતી, કારણ કે એ બધા જ લોકો બહુ જ ખરાબ છે અને એ લોકો અને મારે પણ છે. તેની વાત સાંભળીને મિત્રો મારું લોહી પણ ગરમ થવા લાગ્યું હતું અને મેં એનો હાથ પકડ્યો હતો અને મારા હાથમાં લીધો અને ત્યાર પછી મેં તેમને કહ્યું કે હવે સોનલ, તું એકલી નથી, મારે તને એક વાત કહેવી છે જે હું તને ઘણા સમયથી કહેવા માંગતો હતો અને એ પણ મારા દિલમાં હતી. મને તું ખૂબ જ ગમે છે, ફક્ત તારો ચહેરો જ નહીં, તારી હિંમત અને તારી મમતા, તારું બધું જ મને ગમે છે અને હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું અને પરીને પણ હું મારી દીકરી જ માનીશ. લગ્ન પછી હવે કોઈ તને હાથ લગાવવાની હિંમત પણ નહીં કરે. સોનલ મારી તરફ જોઈ રહી હતી અને મિત્રો એની આંખોમાં આંસુ હતા પણ એક ચમક પણ હતી અને એણે મને ધીમેથી માથું હલાવ્યું. અને બીજે જ દિવસે મિત્રો હું રેલવેના અધિકારી પાસે ગયો હતો અને સોનલના સાસરિયાવાળા વિરુદ્ધ ફરિયાદ લખાવી. અને મિત્રો રેલવેના કાયદા મુજબ એમની પાસે કોઈ પણ હક ન હતો, કારણ કે મિત્રો તમને જણાવું કે એમના પતિનું મૃત્યુ ડ્યુટી દરમિયાન થયું હતું અને સોનલને એનું પેન્શન પણ મળતું હતું. એ પછી અમે ગામના સરપંચ અને મિત્રો રેલવે પોલીસની મદદથી એમને સમજાવ્યું હતું કે હવે કંઈ નહીં થાય. અને મિત્રો ત્યાર પછી થોડા જ મહિનામાં અમારા લગ્ન ખૂબ જ ધામધૂમથી અને સાદગીથી થઈ ગયા હતા અને સ્ટેશન પર બધા સ્ટાફે એક નાનો એવો સમારંભ કર્યો હતો.
અને મિત્રો, ત્યાર પછી પરી મારી ગોદમાં બેઠીને હસતી રહી હતી. આજે મિત્રો હું ડ્યુટી કરું છું અને સોનલ દુકાન ચલાવે છે, એટલે કે અમે બંને જ લોકો કામ કરીએ છીએ અને પરી સ્ટેશન પર જ રમે છે. મિત્રો, રાત્રે જ્યારે ટ્રેનનો હોર્ન વાગે છે ત્યારે અમે ત્રણેય ક્વાર્ટરની બારીમાંથી એકબીજાના ખંભે માથું ટેકવીને ટ્રેનને જોઈએ છીએ અને મિત્રો અમે હસીએ છીએ. તો મિત્રો, એ એક વિધવા અને એક એવી નાની એવી દીકરીને પોતાનું કરીને એમનું જીવન ફરી મેં રંગીન બનાવ્યું છે. અને મિત્રો, હવે તમે જ કહો, મેં સાચું કર્યું કે ખોટું? નહીં મિત્રો, સાચો પ્રેમ ક્યારેય પણ ભૂતકાળ કે ડરને જોતો નથી. મિત્રો, આવું તમારી સાથે થયું હોત તો શું થાત? તમે શું કરત? કમેન્ટમાં જરૂરથી કહેજો. એક સાચો સાથી મળી જાય તો દરેક ટ્રેન જીવનની સાચી દિશામાં લઈ જાય છે. મિત્રો, આ કહાની તમને કેવી લાગી? તમારા દિલને સ્પર્શી ગઈ હોય અને ગમી હોય તો મિત્રો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો આ વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને બીજા લોકોને પણ શીખ મળે. અને મિત્રો, કમેન્ટમાં જરૂરથી લખજો આ વિડીયો કેવો લાગ્યો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, કારણ કે વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે. કાલે ફરી મળીશું આના કરતાં પણ એક મસ્ત એવી વિડીયો સાથે, એટલે કે નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આવજો મિત્રો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને મિત્રો, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને બધું જ ઘટના એ બધું જ ફક્ત ને ફક્ત કાલ્પનિક હતું અને તેનો કોઈ પણ વસ્તુ, વ્યક્તિ, ધર્મ સાથે કે જાતિ સાથે સંબંધ હોતો નથી. મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશ્યથી બનાવવામાં આવે છે, તો તમારા બધાને મિત્રો કાલ્પનિક રીતે જ જોવું, ઓકે? કોઈ પણ લોકોએ દિલ ઉપર ના લેવું અને કોઈના દિલને ઠેસ પહોંચી હોય તો મિત્રો તે બદલ હું માફી માંગુ છું અને તેને અન્યથા ન જોશો મિત્રો. મળશું મિત્રો આવતીકાલે એક નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો મિત્રો અને આ તમારા ભાઈને ક્ષમા કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી દેજો યાર.